તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનો અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આવી ગયા છે સતરાળા ગામમાં અને જવાન છે સંજુબાના પાર્લરે. નહીં કેટું?
હા મિત્રો, અને અમારું ગામ છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ છે સતરાળા ગામ, તમે જોઈ શકો છો. નહીં કેટું? અને જો જવાન છે આજે
સંજુબાના પાર્લર મકયા બુદ્ધા ખાને કે લીએ.
આ તો મિત્રો સંજુબાના પાર્લરે જવાન છે ભૂટ્ટા ખાવા. તો બના રહેજો બ્લોગમાં, આગળ જઈને બતાવીએ તમને.
પેલો બિલ્ડિંગ છે, જોઈ લો.
તો મિત્રો, ફાઇનલી આવી ગયા હતા સંજુબાના પાર્લરે અને આ છે ગૌશાળા, જે જીવદયાનો વગડો આવેલો છે. આપણા સદરપુર રસ્તો છે એના બાજુમાં જ છે, ઉપર જ. અને આ છે ગૌશાળા અને આ છે સંજુબાનું પાર્લર, જે તમે જોઈ શકો છો. અને હવે જઈ રહ્યો છું સંજુબા જોડે, તમને પણ મળાવીશ, બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, જઈ રહ્યો છું સંજુબા જોડે. શું કેવું સંજુબા તમારું?
બસ સારું ભાઈ. તો મિત્રો, આજે અમારા ચેરસિંહ એટલે કે અમારા ભાઈ આજે આપણા પાર્લરે આવ્યા છે. તો પાર્લરે આપણે ચા પણ બનાવીએ છીએ અને ટીકડી ગોટાનું પણ કરીએ છીએ અને સાથે સાથે મકાઈનું પણ ચાલુ કર્યું છે હાલ. તો મિત્રો, હાલ વરસાદની ઋતુમાં મકાઈ ખાવાની તો તમને ખબર જ છે, બહુ મજા આવે. તો મિત્રો, મકાઈ આપણે ભરપૂર સ્વાદમાં બનાવીએ છીએ. તમને સમય લઈને જરૂર આપણા સતરાળા ગામમાં અને બનાસ નદીના બાજુમાં ચુડેલમાનું મંદિર છે અને ચુડેલમાના સામે આપણે એક જીવદયાનો વગડો ગૌશાળા છે. તો મિત્રો, આપણે હું જે હેન્ડલિંગ કરું છું, તો મિત્રો આપણે બધા જીવોની સેવા કરીએ છીએ અને સાથે આપણે તેના બાજુમાં પાર્લર બનાવ્યું છે. તો મિત્રો, પાર્લરમાં આપણે એક મકાઈ સેન્ટર ચાલુ કર્યું છે. તો મિત્રો, જરૂરથી મુલાકાત લેજો, ભરપૂર સ્વાદ મળશે. તો મિત્રો, તમને ખાવાની મજા ના આવે તો પૈસા ના હાલતા, પણ બાકી આવજો, મજા આવશે. તો મિત્રો, આજે અમારા ભાઈને અમે ડીશ ખવડાવીએ છીએ, કેવું લાગે છે અમારા ભાઈ જ કહે છે, બરોબર? જય માતાજી.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. હવે ખાવાનું છે મકાઈ ને આ છે છોટા રાજા. શું કેવું છોટા રાજા?
જય માતાજી મિત્રો, આ રાજા બહુચર પાર્લર છે અમારું અને આ પાર્લર પર હું જ બેહું છું. તમે તાર મકાઈ ખાવાની ઈચ્છા થાય તો આવી જજો. ડીશ પણ બનાવીએ છીએ અને મકાઈ પણ શેકીએ છીએ. અમારે કેટુભાઈને ખવડાવે છે, કેવા લાગે એમ પૂછી જો.
તો મિત્રો, હવે કેટુ મકાઈ તમને બતાવશે ને કેટુ?
હા મિત્રો, અમે ટેસ્ટ કર્યા, એક નંબર મકાયા. તમને બતાવું વાયરા શું શું ના બીજું બનાવેલો. ટમાટર, ડુંગળી, મસાલા, લીંબુ અને આ મકાયા બફોરા જોઈ લો. ગરમ છે, જોઈ લો મિત્રો. ઠંડા પાન. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આગળ તો નહીં કેવું મારે.
તો મિત્રો, મકાઈ બફાન ચાલુ છે, તમે જોઈ શકો છો.
ઊનું ઊનું લાગે, ટમાટર લાવ.
આ છે સંજુબા ને કેટુ?
કલર બિલકુલ નહીં આવતો.
અને અમારા દિનેશજી આવી ગયા છે. હો ગયો દિનેશજી?
આ મકાયા ખાવા આયા.
તો દિનેશજી મકાઈ ખાવા આવી ગયા છે. ઓલા તમને મકાઈ ખાવાનું
ખાધા વગર
હવે ટેસ્ટ કરવાનું છે ને. મિત્રો, બના રહેજો બ્લોગમાં, થોડી વાર એને બતાવું તમને. તો મિત્રો, છોટો રાજા બનાવે છે મકાઈ. હો ગયો છોટો રાજા?
મિત્રો જોઈ લો, કટિંગ ટાઈપ થાય છે.
આઈડે.
તો મિત્રો, જોઈ શકો છો તમે.
અકલ મને આપ, આઈડિયા મને આપ.
મિત્રો, જોઈ છો, અમારા કેટુભાઈ આજ ચેક કરી
આટલે
એનથી મેળાય છે કે નહીં મેળાતું, ચેક કરી દઈએ. કમ્પ્લીટ સક્સેસફુલ તો થઈ ગઈ.
મિત્રો, કારીગર જ છે.
કારીગર તો કોઈ નહીં, આ બધું બગાડી શું.
છે મિત્રો.
અરે.
મિત્રો, જોઈ શકો છો કારીગર અમારે.
તોડી ગયા.
ઉતવળ કરને સે હોતા હૈ.
दोस्तों, हमारा ने ऐसे ऐसे कारीगर होते हैं।
મિત્રો, ફાઇનલી તમને બતાવું છું, જો કટિંગ કેવી રીતના કરો છોટો રાજા.
જોઈ લેજો મિત્રો, કટિંગ થઈ ગયું છે આપણે.
કેટુ વેટિંગ ફોર you. મિત્રો, કેટુને આવડતું નહીં.
ટોમેટો બતાતો હું.
સ્વાદ જેવો લાગે કેટુ તને?
દારૂ આવે મિત્રો, એકવાર ટ્રાય મારજો. આ રોડે નીકળજો, બનાસ નદી, સદરપુર સતરાળા હાઈવે રોડ, એટલે સિંગલ પટ્ટી મારો કહેવાનો મતલબ. શું કેવું છોટું? છોટું.
તો મિત્રો, ડીશ તૈયાર થઈ ગઈ છે, મળી જશે દિનુભાન. શું કેવું દિનુભા?
હા, તમે પણ ખાઓ.
કેવી લાગી તમને?
સોમાં ખાન મકાઈ મજા આવી જાય. ડીશ બનાવેલી અમે.
શું કેવું સંજુભા તમારું?
બસ એકદમ સારું.
તો મિત્રો, મકાઈ બીજી ખાઈ અને હવે જઈએ છે ઘેર. અને જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજો માર્કેટું કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દો. સંજુ કાકા.
મિત્રો, સંજુબા જોઈ શકો છો. શું કેવું સંજુબા?
બસ, આજે ભાઈ શ્રી વ્લોગ બનાવે છે, બરોબર? એમને બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈને બહુ સપોર્ટ કરજો અને બહુ વ્લોગ સારા હોય છે અલગ અલગ લોકેશનના. ને આજે ભાઈઓ ડીશ ખાવા આવ્યા છે ને એમને ખવડાવી દીધી છે, બહુ સારી લાગી છે એમ કહે છે, બરોબર? પછી એમને ખબર.
તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગના.